ફાંકારીઓ આવે, ખૂબ જવું પડશે.
હે જાય કેટલા જાય હે લે જાય જાય દી આંખમાં આમ જોને.
ખુવા દે ને એલા.
ના હાલ આપણે આમ ફરવા નથી જવાનું, હાલ જેસલમેર જવાનું હાલ.
એય,
હાલ હાલ હાલ.
રાતે મોડું જાય.
અલા હાલ ને, આ તારા ભાઈ પાસે બહુ પૈસા ગણવાનો ટાઈમ જ નહીં. હાલ હાલ.
ખુવા દે ને.
હવે લે આ ઊભો થા, જોતા બાપા, અરે અરે જોતા બાપા તો હવે ઊભો થા. હા ઊભો હાલ. નથી જવું?
જાવું જ છે પણ રે આમ મોઢું જોઈ લેવાય.
હા યાર.
આહા. એટલે તમે ઊંઘ બગાડો, મજા ન આવે મને.
પણ આપણે જવાનું હોય એમાં શું? આમાં મોટું તો હાલ તને ડિસ્પ્લે પાણી પીવું હાલ તો.
भूल गई। ए, सुन सुन इधर बेटे, बात सुन।
ક્યાં જવાનું કહેતો તું?
જેસલમેર.
કાં?
ફરવા આમ તો બહુ આ તો અહીંયા બહુ વખણાય છે ને એટલે.
હું તને ચાર પાંચ વસ્તુ કહું.
હા, બોલ ને.
મારા પાસે નથી ગાડી, નથી પૈસા.
હા. હા.
મારા ઘરે પૂછવું પડે.
હા.
આ ઘરે પૂછ્યા વગર મને આવવા ન દેતા.
જો તો ગાડીનો કેસ ને તો જો મારા બાપા તને ખબર છે મોદી પાસે જેલ એ મારા બાપા મોદીને ફોન કરે ને અત્યારે હેલિકોપ્ટર કે હેલિકોપ્ટર, ગાડી કે ગાડી, BMW કે બોલ કઈ ગાડી?
આપણે ફંટી હોય તો હાલ.
ફંટી ને વાંધો ને હાલ ફંટી એક હાલ ને હમણાં મારા બાપા આવા ફંટી નું તું કહેતો હતો ને તો ફંટી નું મારા બાપાને કહો એટલે ઇંતજામ કરી નાખે. પૈસા પૈસા જો તને ખબર હે ને આ તો અત્યારે આપણે 5G phone આવે ને 5G માં ત્યાં અનલિમિટેડ નેટ આવે ને એ રીતના મારા બાપાના ખાતામાં ખાલી અનલિમિટેડ નેટ પૈસા આવે બોલ. ખાલી મારા બાપાને કહો ને એટલે 10,000 તરત જ કાઢે બોલ. તારે બોલ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તારે ખબર તારે લેવા 5,000 થઈ રહી.
5,000, 5,000.
પણ આપણે તો 10,000 લઈ લે બધા પડતા કંઈક લેવું બેવું હોય રમકડા બમકડા લેવા.
ઈ હા.
અને આ તું પછી ઘરે પૂછવાનું કેતો હતો ને, એ તો ઘરે હું રજા લેવરાવી લઈશ.
તો જઈશું એમાં હું.
હા પછી જો પછી અહીંયા જઈને એમ ન કેતો મારે મોડું થાય ને એમ.
ના ના, એકદમ ઘરે પૂછ લે એટલે હાલે, મારે વાંધો નહીં.
પછી મોડું બોડું થાય કઈ વાંધો નહીં.
ના, કઈ વાંધો નહીં.
તો બસ વાંધો નહીં. તો હમણાં આપણે સાંજે વાળા નીકળી.
સાંજે નીકળી.
હા.
લે ને, ભાઈ તો અહીંયા તમારે સિટી જોવા નહીં હોય અમારે સંડાસ ને બાથરૂમ, બહાર જવું પડશે આપણે.
હા. મારે જોવું છે.
હવે તમને દેખાડું હમણાં દેશી સંડાસ બાથરૂમ. 5-7 કરોડ નો સંડાસ.
હાલ હાલ.
એ આપણને આવે નહીં ફાવા જો ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
મેં તને પેલા કીધું તું, બિસ્લેરી સિવાય આપણને ન ફાવે. હું આવું ન.
ફોન કરવો પડશે ભાઈ બંને. કર્યો હોય તો સારું. આ બધું તારું પહેલા કેવું કે હું આવવાનું, હું બધું ઇંતજામ કરીને રાખું હું.
પણ મારે હું તાર તો.
ક્યાં હો ભાઈબંધ? એક બિસ્લેરીની બોટલ લઈને આવવાનું હતું. આ મહેમાન આવ્યા છે, બિસ્લેરી સિવાય જાતા નથી બહાર બાથરૂમમાં. હા, તે આવો ને. હા, ફોન તો કર્યો, આવે.
હા, કેમ કેવું હતું?
ક્યાં ગયા આવડા બે પાછા? ગોતવા પડશે આમને.
એટલે કેટલા ગયા તારો ભાઈબંધ?
હા, આવ્યો જો ને.
હા, તારો. અરે રામ.
હે રામ રામ.
બસ આમ થાય આ તમારા હા.
જેસલમેર જાવ અત્યારમાં, હું તો તને જગાડ્યો
એ પણ અત્યારે તો પૈસા હે પછી હાથવે નહીં ને અત્યારે.
કે.
હા, ચાલો, હું તો જાઉં.
હા, તો જાઓ તો આવજો, રામ રામ.
એ રામ.
લો તમે. હાલો
હા, છી. હા, આ હું નહીં આવું.
અરે તમારી જાતના સાલા ખદડાવ.
દરરોજ નથી. હાલો હાલો મહેમાન, એમાં કઈ હોય ભલા માણસો.
ના.
હાલો માર વાહ હાલો.
5 minutes later.
હા, સંપલ બગાડ્યા ત્યાં તો ચાલે. કાંટો વાગ્યો.
શું થયું?
કાંટો વાગ્યો.
ચંપલ કાઢવાનું કોને કીધું તું તને?
પણ સંપલ આમ બગાડે જુઓ તો ખરા.
હા, એ દવાખાને જવું પડશે.
હા, ઓપરેશન કરાવવું પડશે મારે, નકર નહીં હાલે. નકર આપણે જેસલમેર કેમ જઈશું? રખડશું કેમ? ઓય બાપા,
એ લોહી ઘણો નીકળ્યો.
ઓપરેશન કરાવવું પડશે. આ
હું કહું, આ જેસલમેર જવાનું, આ જેસલમેર જવાનું કેન્સલ રાખ્યું.
હા, આજ ન જવું, આજ બહુ પગ દુખે છે બા.
હા, ચંપલ પહેરી લે. લે લેતો હો.
હા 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 હા, સંપલે પણ એવા ભૂંડરીના બગડ્યા. હાથ દે તો.
આંગવાન ડબલા ભલા. બે ઘડીક, બે ઘડીક, બે બે.
ઓય બાપા. આહા. અમારે કોઈ દી આમ કોઈ અમદાવાદમાં કોઈ દાવું નથી થયું, આજે દાવું થયું. મારું 10% લોહી નીકળી ગયું આમનો.
કાંઈ છે કાં ટાઈટ યાર, અમારે આવું ઘરે જ નીકળતું હો લોહી. મારે કામ એવું રહ્યું ને મારે એસી ભલા મણા નો હે, પંખો હે કહેતા કરવી.
એસી બીસી ચાલુ કરો ને ટાયા ગરમી વાહે.
મને ટાઈટ વાય.
પંખો મનનું મજા આવે. હા, તો જેસલમેર જવાનું કેન્સલ જ કરવું પડશે હો, નહીં હાલે.
પાટો બાંધી દેવો હે?
પાટો પણ હા, બાંધો પાટો બાંધી હાલો, દવાખાને જઈ ચાલો.
બાંધી દેવો તો દવાખાને જાય ત્યાં બાંધી દેવી. રે હું પાટો ગોત લઉં.
બહુ દુખી છે.
પાટો ક્યાં પડ્યો છે? આ તો ન હાલે. આ રહ્યો લે.
મારા બાપાને કહેવાય નહીં મને કાંટો વાગ્યો છે.
હા, બાંધી દો.
મારા બાપાને જો કહું ને કે કાંટો વાગ્યો છે તો કાંટો કાઢવાની એમને બહુ ઓલું છે. કાંટો કાઢવાનું કે ના, કાંટો કાઢવાનું કે ને તાર નરસિંહભાઈ જેસીબી લઈને આ ખાડો ગાઈને કાઢે આવે તો.
દુખતું નથી ને?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલે એમને બહુ ન કહેવાય.
રેડી?
આવો પાટો માર નહીં હાલે.
કા
ના, એમાં વિદેશમાં આવો પાટો બાંધીને જવું પછી નો હાલે.
બસમાં બે જતા હું રાખ ને.
ના, બસમાં પછી મારા કોઈ ગાંડા નો ગણે. હવે મારા બાપાને ફોન કરો, તમારે એમાં આવું જ ન મારે. મારા બાપાને ફોન કરો, જેસલ પેલા નથી જવું. ઉપાડે તોય સારું થાય. હલો, હા બાપા, લેવા મારે મોકલો ને. હા, કાંટો વાગ્યો. ના ના બાપા, પ્રેમ નો ના, આ હંગવા ગયા તા એનો વાગ્યો કાંટો.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
એ નથી ઘરે ડાયો. સારું હાલો ને, ભાડા માં બસ બસ. એ હા,
बस हवा निकल गई।
એ હા. એ મારા બાપા કે પ્રેમનો કાંટો વાગ્યો શું? મેં ના ના, મેં કે હંગવા ગયા તા એનો. મારા પાસે ભાડાના પૈસા ને
કેટલાક જોઈશે?
250. જો કારણ કે જો અહીંથી જે એટલે સમજો કે 50 રૂપિયાની પાણીપુરી ખાઈશ, ત્યાંથી 150 રૂપિયાનું ઓલું 50 રૂપિયાનું કંઈક ખાઈશ. આમાં તું લુખા કહેતો તો મારા ભાઈ પૈસા ના.
એવા તો પડ્યા જ હોય ને ભલા મને. એવા તો મારે રાખવા જ પડે. હાલતા ભાઈબંધના ફોન આવે એટલે મારે જોઈએ ફોન.
હા, તો હું જાઉં.
હા તો વાંધો ના હાલ.
રો ભાઈ.
અહીંથી જતી જશે ને.
કોઈ ફોન કરજો. હા, સારું ફેંકો છે ને જીવો. હવાનો મગજ ખાઈ ગયો તો ફલાણું ઠીકણું નકરા ગોરા માર્યા. કઈ હતું નહીં ઈ બાને. ભાડાના પૈસા નતા હવાનું કે મોજી બેન એટલી ભાઈ એટલી ભાઈ તમારે ઘરે કીધું શાક નથી થતું ને. હા, મેં પેલા ઉઠાડ્યો, રાંગા માર્યા છે એટલે નો એટલે મોદી પાસે મારે પીને નામ ને તીમને એક ફોન કર્યો એટલે BMW હવે ધંધા થવા નકર ઊંઘ બગડી ને 11 વાગે સૂતો હોત ને મજા આવત. શું ફોન આવ્યો પાછો આનો અત્યારે? બોલો ભાઈ, પહોંચી ગયા? કઈ વાંધો નહીં, હાલો રામ રામ કહેજો બાપાજી એમને હો. કઈ વાંધો નહીં, એ જય માતાજી, એ ભલે હાલો. તો મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવા નવા વિડીયો અવારનવાર જોવા માટે અમારે ઘંટડી એક દબાઈ દીજો, એટલે તમારે પાસે અમારો વિડીયો પહોંચી જાય.